વલભીપુર ખાતે આવેલી ગંભીરસિંહ હાઈસ્કૂલના સ્થાપના દિન નિમિત્તે ગાયત્રી હવને ભૂતપૂર્વ વિદ્યાર્થીનો સન્માન સમારોહ યોજાયો હતો. વલભીપુર ગંભીરસિંહજી હાઈસ્કૂલની સ્થાપના ઓગણીસો એકાવનમાં થઈ હતી. તાલુકા કક્ષાની એક માધ્યમિક હાઈસ્કૂલ આજથી તોતેર વર્ષ પૂર્ણ કરીને ચુમ્મોતેરમા વર્ષમાં પ્રવેશ કરે છે, ત્યારે ગંભીરસિંહજી હાઈસ્કૂલના આચાર્ય શ્રી હિતેનસિંહ ગોયલ દ્વારા સૌ પ્રથમવાર સ્થાપના દિવસની ઉજવણીનું આયોજન અજીતસિંહ સોલંકી, નીરુભાઈ શાહના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું. હાઈસ્કૂલને સુશોભિત કરવામાં આવેલ, જે સુંદર વાતાવરણમાં મહાનુભાવોના ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી આજના દિવસે સૌ પ્રથમવાર ગાયત્રી પરિવારના પરિજનો દ્વારા વૈદિક મંત્રોચ્ચાર સાથે વિશ્વ કલ્યાણ અર્થે ગાયત્રી હવન કરવામાં આવ્યું હતું, જેમાં હાઈસ્કૂલ અને પ્રાથમિક શાળાના તમામ વિદ્યાર્થીઓ અને સ્ટાફ હાજર રહ્યા હતા અને વાલીગણ તેમજ મહેમાનો દ્વારા આહુતિ અર્પિત કરી હાઈસ્કૂલના સ્થાપના દિવસની ઉજવણીના સાક્ષી બન્યા હતા. તેની સાથોસાથ ઉપસ્થિત ભૂતપૂર્વ વિદ્યાર્થી અને હાલના ઉદ્યોગપતિનો સત્કાર સમારોહ પણ યોજાયો હતો.
દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત્ સ્વાહા.
વિષ્ણોરાજस्य પ્રવર્તમાનસ્ય અદ્ય શ્રી બ્રહ્મણો દ્વિતીય પરાર્ધે.
इदं गायत्रीदं नमः। ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धीमहि धियो यो न प्रचोदयात् स्वाहा। इदं गायत्रीदं नमः। ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं।
નમસ્કાર, જય માતાજી. આજરોજ તારીખ પહેલી જાન્યુઆરી અ, શ્રી ગંભીરસિંહજી હાઈસ્કૂલ વલભીપુરના ઓગણીસો એકાવનમાં જે સ્થાપના થયેલ એમનો આજે ચુમ્મોતેરમો જન્મોત્સવ ઉજવણ કરેલ. આ જન્મોત્સવ નિમિત્તે અમારી શાળાની અંદર ગાયત્રી પંચકુંડી મહાયજ્ઞનું આયોજન કરેલ, જેમાં તમામ બાળકોએ એમના વાલીઓ સાથે છે આ યજ્ઞની અંદર આહુતિ અર્પણ કરેલ અને સાંસ્કૃતિક આખો માહોલ ઊભો કરેલ. આ ઉપરાંત જૂના વિદ્યાર્થીઓ કે જે ઓગણીસો ચોસઠ કે એની પહેલાંના જે વિદ્યાર્થીઓ જે અત્યારે હયાત હતા, એ જૂના વિદ્યાર્થીઓ, સિનિયર સિટીઝન, એ લોકો આજે અહીંયા આવ્યા હતા. તેમનું સ્નેહમિલન હતું, તેઓ વિચારગોષ્ઠી કરી અને શાળાની રૂબરૂ મુલાકાત લઈ અને અભિભૂત થયા હતા. અને સમગ્ર કાર્યક્રમને અંતે તમામ બાળકોને, મહેમાનશ્રીઓને ભોજન પ્રસાદ છે એનું આયોજન કરેલ. આ ઉપરાંત આ દાતાઓ અને સ્કૂલને ભેટ આપેલી જે દાતાઓ છે એમનું સન્માન વિધિ અને સન્માન કાર્યક્રમ પણ છે યોજવામાં આવેલ હતો.